સ્પાર્ક ટુડે છેલ્લા છ વર્ષથી Vadodara શહેરમાં અને Vadodara જિલ્લામાં, આજુબાજુના જિલ્લાઓમાં જે ન્યૂઝ મેળવે છે અને પછી પ્રકાશિત કરે છે પોતાની ચેનલ ઉપર, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. આ વર્ષે, એટલે કે આ નવા વર્ષે, સાતમા વર્ષમાં સ્પાર્ક ટુડે પ્રવેશ કરી રહ્યું છે અને Vadodara શહેરમાં જે પ્રચલિત ચેનલો છે, જાણીતી ચેનલો છે, એમાંની એક સ્પાર્ક ટુડે છે. સ્પાર્ક ટુડેની સાથે અને એના જે માલિક છે એની સાથે વર્ષો જૂના મારા સંબંધો છે, નાનપણના સંબંધો છે અને ઘણી વખત મને મળતો હોય છે પરેશ કે સુજલ, એને હું મારી રીતે માર્ગદર્શન આપતો હોઉં છું. આજે સ્પાર્ક ટુડે કોઈ પણ ફિલ્ડના સમાચારો પોતે એના ટુડેમાં પ્રદર્શ પ્રકાશિત કરે છે, બતાવે છે. પછી શૈક્ષણિક બાબતો હોય, ધાર્મિક બાબતો હોય, સામાજિક બાબતો હોય, પૂરગ્રસ્ત નાગરિકોની બાબતો હોય, જે લોકો તકલીફમાં ફસાયા છે એમને બચાવવાની કામગીરીમાં કેવી રીતે બચાવી લેવાય, આ બધી કામગીરીમાં સ્પાર્ક ટુડે જાગૃત રહ્યું છે અને એ જાગૃતતાને કારણે જ Vadodara શહેરના નગરજનો, જિલ્લાના નગરજનો કે મધ્ય Gujarat ના જે નાગરિકો છે એ સ્પાર્ક ટુડે સમાચાર જોઈને માહિતગાર થાય છે. એટલે સ્પાર્ક ટુડે આ રીતે વર્ષો વર્ષ પ્રગતિ કરતું રહે. સામાજિક સેવાઓમાં જે સંસ્થાઓ જોડાયેલી છે, શૈક્ષણિક સંસ્થાઓમાં જોડાયેલી છે, એની સારી કે નરસી બાબતો એ પ્રકાશિત કરતું રહે એ જરૂરી છે. હું માનું છું કે કદાચ કોઈક સામાજિક સંસ્થા છે અને એમાં કંઈક જાણે અજાણે કંઈક ખોટું થયું હોય અને એમાં સ્પાર્ક ટુડે એનું ધ્યાન દોરે તો હું માનું છું કે એક મહત્ત્વની બાબત થઈ રહેશે અને એને કારણે લોકજાગૃતિ પણ એટલી જ વધતી રહેશે. એટલે સ્પાર્ક ટુડે આગામી વર્ષોમાં લોકજાગૃતિ સાથે આવી અનેક બાબતોમાં, પછી એ શૈક્ષણિક બાબત હોય તો શિક્ષણ કેવી રીતે કામ કરી રહ્યું છે એની પણ માહિતી આપતું રહે અને શિક્ષણમાં ત્રુટીઓ શું છે એની પણ માહિતી આપતું રહે એવું મારું મંતવ્ય છે. સ્પાર્કના મિત્રો, એના એમડી આ બધી બાબતો યોગ્ય રીતે પોતાના માહિતીમાં પોતાની માહિતીમાં લોકોને જાણ કરે એ જ એમની પાસેથી હું અપેક્ષા રાખું છું. ફરી ફરી સ્પાર્ક ટુડે સાતમા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને લોકો ઉપયોગી સંદેશાઓ સાથે આગળ વધે એવી શુભેચ્છાઓ સાથે વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ, મિચ્છામી દુક્કડમ.